સુરતમાં ઓપરેશન સિંદૂર સર્કલ બાબતે વિવાદ, ખાનગી સંસ્થા દ્વારા સર્કલ દૂર કરવામાં આવ્યું. સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને અગાઉ પત્ર લખ્યો હતો. ઓપરેશન સિંદૂર ટ્રાફિક સર્કલ દૂર કરવામાં આવ્યું. જાહેર રોડની બિલકુલ વચ્ચે સૈન્ય વિમાનની પ્રતિકૃતિ અને ઓપરેશન સિંદૂરના નામ સાથે સર્કલ તાણી દેવાયું હતું. આ સર્કલની મંજૂરી લેવામાં ન આવી હતી. પાલિકા દ્વારા આ અંગે નોટિસ પણ આપવામાં આવી હતી, ત્યારે ખાનગી સંસ્થા દ્વારા જાતે જ સર્કલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આપવામાં આવી છે. ટ્રાફિક પોલીસનો કોઈ અભિપ્રાય મેળવવામાં આવ્યો છે. આ તમામ બાબતોને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે હતી કે આ સર્કલ અહીંથી હટાવી લેવામાં આવ્યો, પરંતુ કોઈ પણ નીતિ નિયમોનું પાલન કર્યા વિના જ્યારે આ સર્કલ છે તે ઊભું કરવામાં આવ્યું હતું. ના રાંદેર ઝોનને પણ બ્રહ્મ જ્ઞાન થયું કે આ સર્કલ છે તે ગેરકાયદેસર બનાવવામાં આવ્યું છે અને તાત્કાલિક ધોરણે નોટિસ પાઠવી અને.